ગુજરાતમાં લગ્ન નોંધણી કૌભાંડનો વધુ એક ખુલાસો થયો છે. પાટીદાર નેતા અને સરદાર પટેલ ગ્રુપના અધ્યક્ષ લાલજી પટેલે આ લગ્ન નોંધણી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પાટણ જિલ્લાના એક ગામની યુવતી એક જ દિવસે, એક જ સમયે અને ત્રણ જિલ્લાના ચાર સ્થળોએ હાજર રહી લગ્ન નોંધણી કરાવતા આ લગ્ન નોંધણી અંગે સવાલ ઉઠી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ વણો. પાટણ જિલ્લાના એક ગામની યુવતીએ મહેસાણા જિલ્લાના એક ગામના યુવક સાથે કરાવેલી લગ્ન નોંધણી અંગે સવાલ ઉઠ્યા છે. ચૌદ નવેમ્બર બે હજાર પચીસના રોજ ઊંઝામાં સ્ટેમ્પ ખરીદી, વિસનગરમાં નોટરી કરાવી અને પંચમહાલના કણજીપાણીમાં તલાટી સમક્ષ લગ્ન નોંધણી કરાવીને પાટણના હારીજના મંદિરમાં લગ્ન કર્યાનો દાવો કરાયો છે. આ યુવતીએ એક જ દિવસે ત્રણ કલાકમાં ચાર જગ્યાએ હાજરી બતાવી છે. આ ચારેય સ્થળ વચ્ચે અંદાજે ત્રણસો પચાસ કિલોમીટરનું અંતર હોવાથી લગ્ન નોંધણી અંગે લાલજી પટેલે સવાલ ઉઠાવ્યા છે.
પંચમહાલ જિલ્લાનું કાજી કણજીપાણી ગામ છે. એ ગામની અંદર ત્રણ જ દિવસની અંદર લગભગ ચોવીસ લગ્ન થયા છે. હવે આ લગ્નની અંદર અમે બે ત્રણ લગ્ન જે પરિવારે કર્યા છે એ પરિવારની દીકરીઓ સાથે મુલાકાત કરી, કારણ કે અમે અમારી આ જે ટીમ છે એસપીજીની, એ ટીમ સ્થળ ઉપર પહોંચ્યા પછી જે વિગત મળી એ પ્રમાણે અમને એવું લાગી રહ્યું છે કે તલાટી પોતે એમના મોઢે બોલી રહ્યા છે કે હું છેલ્લા ઘણા સમયથી બે હજાર લગ્નો કર્યા છે અને બે હજાર લગ્નોના પચીસો લેખે પચાસ લાખ રૂપિયા આમાંથી હું કમાયો છું. હવે એમાંથી બે ત્રણ દીકરીઓની મુલાકાત લીધી અને અમને ખબર પડી તો માતા પિતાને મળીને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો દીકરી એવું કહે છે કે મેં હારીજની અંદર મોગલ માતાના મંદિરે દર્શન કર્યા છે. એનો સ્ટેમ્પ છે જે લગ્ન નોંધણીનો નોટરી કરાવી છે એ ઊંઝાની અંદર કરાવી છે, તો એ જ સમયે બે ને ચોત્રીસે કરાવી છે અને બે ને ચોત્રીસે એ જ સમયે એ તલાટી એવું નોંધણી કરે છે કે મારી હાજરીમાં રૂબરૂમાં આ લગ્ન થયા છે. અને બેન પોતે જે દીકરી છે એ પોતે અમને સમક્ષ કહ્યું માતા પિતાની હાજરીમાં કે મેં સોગંદનામું કરીને આપું છું કે મેં તો હારીજની અંદર મુગલ માતાની અંદર લગ્ન કરાવે છે. તો અમારી અંદર જો આટલી વિગત આવી જતી હોય કે ફક્ત ત્રણ દિવસની અંદર બાવીસ લગ્ન થયા, એ પોતે તલાટી પોતે એવું કહેતા હોય કે મેં બે હજાર લગ્નો કરાવ્યા છે થોડા સમયની અંદર અને પાંચ ગામની તલાટીનો મારા જોડે ચાર્જ છે અને મેં પચાસ લાખ રૂપિયા કમાયો છું, એવો વિડીયો અમારી જોડે છે.
લગ્ન નોંધણી કૌભાંડનો પર્દાફાશ કરતા પહેલા લાલજી પટેલની ટીમે ચારેય સ્થળ પર જઈને વિગતો મેળવી હતી. આ વિગતો મેળવતા ચોંકાવનારો ખુલાસો થયો હતો. લાલજી પટેલની ટીમે પંચમહાલ જિલ્લાના કણજીપાણી ગામના તલાટી અર્જુન મેઘવાલની પણ મુલાકાત લીધી હતી. જે તે સમયે તેમણે મોબાઈલમાં સ્ટિંગ કરી લીધું હતું. આ સ્ટિંગમાં તલાટી તેઓ કેવી રીતે લગ્ન નોંધણી કરી રહ્યા છે અને કેટલા લગ્ન કરાવ્યા છે તેની ચોંકાવનારી કબૂલાત કરી રહ્યા છે. કણજીપાણીના તલાટીએ ત્રણ દિવસમાં ચોવીસ અને બે હજાર પચીસના વર્ષમાં અત્યાર સુધીમાં બે હજાર લગ્ન નોંધણી કરાવી હોવાની કબૂલાત કરી છે. એક લગ્ન નોંધણી પેટે તેઓ પચીસો રૂપિયા લેતા હોવાથી બે હજાર પચીસના વર્ષમાં તેમણે બે હજાર લગ્ન કરાવ્યા હોવાથી પચાસ લાખ રૂપિયાની કમાણી કરી હોવાનો તેઓ સ્ટિંગમાં ખુલાસો કર્યો છે.
બાપુ, આવા કેસ બહુ જોઈએ આપણે. આમ નામ થોડી પાંચસો હજાર ઉપર પહોંચી આવે.
હમ
આ તો એક પંચાયતના પાંચસો છે.
દરરોજના.
ના, આ તો એક પંચાયતના પાંચસો છે.
હમ.
મારે એવી ચાર પંચાયત છે, બે હજાર ઉપર લગ્ન કરાયા આ વર્ષમાં, બે હજાર પચીસમાં મેં કેટલા બે હજાર ઉપર.
પાંચસો એટલે
પણ કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ.
તમારું તો હું કરે, તમે તમારું કામ કરો.
તમે તો કાગળિયાથી આપણે સાહેબ તો અધિકારીનું હોય કે કાગળિયાથી ઓકે હોય એટલે બધું ઓકે જ હોય, સમજી લો.
અને તમે આ તો તમને ના કેવું જોઈએ, પણ છે ને આપણે તો હકીકત કહેવા વાળા માણસ ને, એટલે કેલ્ક્યુલેટર ખોલીને દઈએ એમ. જો આ કેલ્ક્યુલેટર મેં ખોલ્યું, બે હજાર લગ્ન મારા થયા ને, ગુણ્યા પચીસો ગણી લો, કેટલા થયા?
પાંચ લાખ.
પચાસ લાખ રૂપિયા. પચાસ લાખ સાહેબ.
હમ
હા, પાંચ લાખ નહીં, પાંચ લાખમાં તો મેં હાથ બી ના મેલું. પચાસ લાખ રૂપિયા હું છે ને આમનો આમ કમાઈ ગયો છું એમ. અને રાજસ્થાનમાં જમીનો લે લે કરું છું એમ.
તો તો ચિંતા નહીં, દસ વર્ષ જેવી સસ્પેન્ડ થઈ ગઈ તો ચાલે.
તો પછી હું લેવા દેવા, વર્ષના પચાસ લાખ ને પગાર અલગ.
દસ વર્ષ જેવી સસ્પેન્ડ થઈ જાય ને સાહેબ.
અરે મને તો કોઈ એક જણ સસ્પેન્ડ કર્યો તો મને, મેં તો હાઈકોર્ટમાં ગયો ને પાછો કેસ લડીને આવ્યો છું પાછો.
હા.
પણ આ સાહેબ બે નંબરની આપણે તો ગવર્મેન્ટ તો બે નંબરની ઇન્કમ આવે સરકાર.
તમે વિડીયો ઉતારો, હું કહું છું ને પચાસ લાખ રૂપિયા લાખ. ચાલ.
લગ્ન કરનાર યુવક યુવતી એક જ તારીખે થોડાક કલાકોમાં ચાર જગ્યાએ કેવી રીતે પહોંચી શકે? તેથી લગ્નની નોંધણી બોગસ હોવાનો લાલજી પટેલે દાવો કર્યો છે. સમગ્ર લગ્ન નોંધણી કૌભાંડ અંગે તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવા લાલજી પટેલે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી સમક્ષ માંગણી કરી છે.
અમે જો આટલું સાબિત કરી શકતા હોય અને વિગતવાર અમારી જોડે વિગત છે કે જે દીકરી બેન ચોતરીએ નોટરી કરવા ઊભી હોય એ જ સમયે ઊંઝા ઊભી હોય, હારીજીને લગ્ન કર્યા હોય, તો એ જ દીકરી બેન ચોતરીએ આજે જે કાજીપાણી ગામ છે પંચમહાલ જિલ્લાનું, એ જ સમયે બેન ચોતરી કેવી રીતે ત્યાં પહોંચી ગઈ ચૌદ અગિયાર પચીસે? તો અહીંથી ઊંઝાથી લઈ અને કાજીપાણી ગામ છે પંચમહાલનું, ત્યાં જતા સાડી ત્રણસો કિલોમીટરથી વધારે કિલોમીટર છે. તો શું એ પ્રગટ થઈ ત્યાં? શું એવું યંત્ર આવી ગયું તે પહોંચી જાય લગ્ન કર્યા? અને તલાટી પોતે એવું કહે છે અમારી હાજરીમાં બંને વર વધુએ અમારી સમક્ષ લગ્ન કર્યા છે. અહીંયા નોટરીવાળો ભાઈ એવું લખીને આપે છે કે અમારી હાજરીમાં નોટરી થઈ છે. અને બે બેન જે દીકરી છે એ પોતે એવું કહે છે કે ભાઈ મારા લગ્ન તો હારીજની અંદર મારા મોગલ માતાના મંદિરને થયેલા છે. તો આ ત્રણ જગ્યાએ એકી સાથે કેવી રીતે લગ્ન થયા?
તો મારી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આની તપાસ કરવામાં આવે. એ નોટરીવાળો ભાઈ, એ તલાટી, એ ગોર મહારાજ, એ વકીલ અને આ જે દીકરા દીકરીને કદાચ ખોટું સોગંદનામું કરીને છેડછાડ કરી હોય, આ તમામને કડકમાં કડક સજા થવી જોઈએ અને ગુજરાત અને દેશની અંદર દાખલો બેહારવો જોઈએ.
તમને જણાવી દઈએ કે પાટીદાર નેતા વરુણ પટેલે થોડા મહિના અગાઉ વિજાપુરમાં બનાસકાંઠા જિલ્લામાં થયેલા લગ્ન નોંધણી કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. હવે લાલજી પટેલે પણ વધુ એક લગ્ન નોંધણી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ત્યારે આ મામલામાં યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી થાય તે જરૂરી છે. Bureau report, Benefit News.